હા
આપણે જે પ્રશ્ન કર્યો હતો ને કે ભાઈ હિંસામાં જે હિંસા કરીને જે કરે છે વ્યવહાર, ધારો કે માછલી આપણે કહીએ કે માછીમાર છે એ માછીનું હનન કરે છે અને સમાજને એ પ્રદાન કરે છે, તો એમાં એની હિંસા થઈ તો એમાં એનું પાપનો હિસ્સો કેટલો છે?
હા
પછી
હા, હવે આ એક ક્લિયર કરવાની વાત છે, સ્વરૂપ હિંસાની વાત. હવે પેલી વસ્તુ તો માછલી મારવી એ પેલાના કાળમાં કોઈ ધંધો નહોતો. માછલી એ મનુષ્યનો ખોરાક નથી, અન્ન સુધી મનુષ્યનો ખોરાક છે. ઋષિમુનિઓએ પારગામી ચેતના પરમ તત્વ સુધી પહોંચી પછી મનુષ્યનો ખોરાક નક્કી કર્યો. બરાબર? મનુષ્યનો ખોરાક નક્કી થયો કેમ કે એ સ્વરૂપ માટે, પોતાની સ્થિતિ માટે જાળવવા માટે જરૂરી છે, એટલે એનો ખોરાક છે. નકર એની સ્થિતિ જ ટકે નહીં. તો એ ખોરાક નક્કી થયો. હવે એ જે કરે છે, ઘઉં, બાજરો, ચોખા, લીલોતરી, ઔષધિઓ, એ બધું એની સ્થિતિને ટકાવશે એટલે સ્વરૂપમાં ગણાય. હવે શું થયું કે વ્યક્તિ ધીમે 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 એવા પાર્ટ પડતા ગયા, એનો ખોરાક વધતો ગયો, એટલે માછલી સુધી પહોંચ્યા, કોઈ કોઈ કરસલા સુધી પહોંચ્યા, કોઈ કોઈ ક્યાંક સુધી પહોંચ્યા, ચાઇના છે તો સાપ સુધી પહોંચી ગયું. બરાબર? તો માછલીથી અટકીએ નહીં તો છેલ્લે સાપ આવી જાય, મગર આવી જાય, તો પછી બધાયને. હવે એમાં ઋષિમુનિઓએ જોયું કે તમે જ્યારે ઘઉંને જ્યારે તમે વાઢો છો ત્યારે ચોક્કસ હિંસા છે કે એના જીવ છે, પણ એનામાં એ એક જ ઇન્દ્રિય છે, સ્કીન, આ ચામડી, બીજી નથી, જીભ નથી, એને ઘ્રાણ નથી, એને ચક્ષુ નથી, એને કર્ણ શ્રોત્ર નથી. પંચેન્દ્રિય ન હોવાથી એને મન નથી, સ્થૂળ મન પણ એને નથી. હવે જ્યારે જોઈ છે કે આ પંચેન્દ્રિય જ્યારે થાય છે ત્યારે એને સ્થૂળ મન આવે છે અને મનુષ્યની પ્રાપ્તિ થતા સૂક્ષ્મ મન આવે છે. હવે તમે ઘઉંને વાઢો તો તમારા પ્રત્યે એને દુર્ભાવ નથી થતો, કેમ કે એનામાં એ ક્ષમતા જ નથી. એ આમાં એ સુકાઈ જ જવાનું છે, 4 મહિને કે 3 મહિને કે જે એની આયુષ્ય છે. અપામાર્ગને અત્યારે ન કાઢો તો અપામાર્ગ 2 મહિનામાં સુકાઈ જ જવાનું છે, ઠંડી લાગતા એ એનું સસ્ટેન નહીં કરી શકે. એટલે ઋષિમુનિઓએ નક્કી કર્યું કે આને મારશો નહીં તો પણ આ જવાનું. બીજું કે તમે એને વાટશો કે એવું કરશો તો પણ શું થવાનું છે, તો પણ એને એટલી પીડા નહીં થાય, કેમ કે પીડા અહીંથી થાય છે. આપણને પણ એનેસ્થેસિયા આપી દે, પછી અહીંયા ડોક્ટર આમ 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 કરતા હોય, આમ સ્ટીચીસ, આપણે આમ આમ સાક્ષી ભાવે જોતા હોય ને, આપણને એવું લાગે કે આ મારું અંગ જ નથી, આ કોકના ઉપર થાય છે. બરાબર? પછી જ્યારે આપણે ભાનમાં આવીએ ત્યારે આપણને દુખાવો કેવો અસહ્ય હોય, ત્યાં સુધી મનનો કનેક્શન આપણું કાપી નાખે. બરાબર છે? અહીંયા મનથી જ આપણને થાય છે, શરીરથી તો કંઈ થતું નથી. એમ એને તો મન નથી સ્થૂળ, એટલે એને નથી થતું કંઈ, થાય છે પણ એની વેદના નથી, એટલે એ તમારા પ્રત્યેનો એનો દુર્ભાવ નથી. માછલીને તમે પાણીથી બહાર કાઢો છો ત્યારે કેવી તડફડે છે, ત્યારે એનું જોયું એની કેવી એ પંચેન્દ્રિય છે. પંચેન્દ્રિય જેને જેને શરીર મળ્યું છે, એકેન્દ્રિયથી ઉપર, બે ઇન્દ્રિયથી ઉપર, તેન્દ્રિય, એને બધાની તો હિંસા સ્વરૂપમાં નથી લીધી. કેમ કે શરીર ટકાવવા માટે જ કુદરતે એવી વ્યવસ્થા કરી છે કે મનુષ્ય શરીર ટકાવવા માટે એ જીવો ઉપયોગના નથી, એનું આપણે ભક્ષણ નથી કરવાનું, એ આહાર નથી મનુષ્યનો. સપોઝ માછલી છે, કરસલા છે, પતંગિયા છે, સાપ છે, એ બધા તો આહાર નથી મનુષ્ય, એ આપણી એક આદત પડી ગઈ છે એવું ખાવાની. સપોઝ કેટલીક વસ્તુઓ આપણને જરૂર ન હોય પણ ખબર તમને આદત પડે, અને મોટાભાગની ઇન્ડસ્ટ્રીઝ એની ઉપર ચાલે છે. તો એ તો વસ્તુ પેલી છે કે માછલી છે એ પંચેન્દ્રિય જીવ છે, એ મારીને એ પાપ જ કરે છે, અને એ ખાવાવાળો પણ પાપ કરે છે, વેચવાવાળો પણ પાપ જ કરે છે, બરાબર? એવું કોઈએ એના બાપનો ધંધો માની લીધો હોય તો એ બની નથી જાતો, એટલું કહ્યાથી, બરાબર? અને
અજાણતા કરેલું, જે માછલી ખાય છે એને ખબર જ નથી પાપ છે, તો એને લાગે તો ખરું.
હા, આ એની જો ચેતનાને તો 100%. હવે આપણે એવું કહીએ કે મને ખબર નથી હું ગુનો કરું છું, ચોરી કરીને આ સજા થાય, તો એ પિનલ કોડ પ્રમાણે સજા થાય જ. આપણે એટલું કહી કે ભાઈ ઇગ્નોરન્સ એટલું કહી અને આપણે ભૂલી કે મનુષ્ય મળ્યો ને જન્મ પછી એની જવાબદારી બની ગઈ છે કે એને ખબર રાખવાની છે, નહીતર એની ચેતના ઉપર સરખી, જેમ કે અગ્નિ દજાડે જેવી આપણને ખબર ન હોય અને છતાંય અગ્નિમાં હાથ જાય તો આપણે એમ કહીએ ભાઈ ખબર જ નહોતી તો હું ન દાજવો છું, તો દાજે તો ખરા જ એ વ્યક્તિ. તો આ ચેતના ઉપર જે ઇફેક્ટ હિંસાની થાય એ તો થાય જ. જે માછલી મરે તો એનું એક ડિસ્ટર્બન્સ ઊભું થાય પૂરે કે પૂરા બ્રહ્માંડની ચેતનામાં, હજારો એવા મરે તો એ ડિસ્ટર્બન્સ ઊભા થતા જાય, બરોબર? હવે એક કાળે એવું હતું કે એને વિનોબા ભાવે એવું કર્યું હતું. વિનોબા ભાવે થોડાક સમય પૂરતું એવું કર્યું કે ભાઈ માછલીને છે એ થોડાક ટાઈમ પૂરતું તમે ચલાવો, પણ જલ્દીમાં જલ્દી તમે બીજામાં આવી જાઓ. એને એવી વ્યવસ્થા કરી કે બીજા ખેતીમાં બીજી જગ્યાએ ભૂદાનમાં કેટલાય લોકોને એને જમીન આપી, તમે ખેતી કરતા થાવ. એવું જ અહીંયા પાંડુરંગ શાસ્ત્રીએ કર્યું મત્સ્યગંધા. પણ ઈ ઓલું એક બિઝનેસ થઈ ગયો, હવે ઓલું બંધ નથી થતું, હવે સેટ થાય બધા ત્યાં. વિનોબા ભાવેનું એ ઉચ્ચતમ હતું કે એને એવું કીધું હતું ભૂદાનથી દઈને કે તમારા માટે આ ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી. આમાં તો ભગવાનને જોડી દીધા સ્વાધ્યાય વાળા હોય એટલે આખું પરમેનન્ટ ચક્ર થઈ ગયું. તો પરમેનન્ટ ચક્ર થઈ ગયું તો એને ગિલ્ટી કોન્શિયન્સ નીકળી ગયું. જોજો, કોઈ પણ પાપનો જ્યારે ગિલ્ટી કોન્શિયન્સ નીકળે ને એટલે એ બહુ ખરાબ વસ્તુ છે. એ પછી ગીત ગાતા ગાતા શ્લોક બોલતા બોલતા પાપ કરે. હું કહું હું ચોરી કરીશ પણ હું શ્લોક બોલીશ ત્યારે હું ચોરી કરવાનો એક શ્લોક આવે.